અને હવે વાત કરીએ વર્લ્ડ કપની. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વર્લ્ડ કપની ફાઇનલ મેચ આગામી 19 તારીખને રવિવારના રોજ યોજાવાની છે. આ મેચની શરૂઆત પહેલાં એરફોર્સની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા આકાશી કરતબો બતાવવામાં આવશે, જેના ભાગરૂપે આજરોજ એરફોર્સના ફાઇટર જેટ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ દ્રશ્યો જોઈને લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. ત્યારે વર્લ્ડ કપની ફાઇનલ મેચ જોવા માટે દુનિયાભરના લોકો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવશે. ત્યારે લોકોના મનોરંજનની સાથે સાથે ભારતીય એરફોર્સ પોતાનું શક્તિ પ્રદર્શન પણ કરશે. મેચ અગાઉ સ્ટેડિયમમાં એરફોર્સમાં સૂર્યકિરણ ટીમ દ્વારા ખાસ એર શો યોજાશે. આ એર શો 4 વિશેષ વિમાન દ્વારા યોજવામાં આવશે, જેના ભાગરૂપે રિહર્સલ યોજાયું હતું. આ એર શોનું રિહર્સલ જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું. ત્યારે ફરી એકવાર આ એર શોનું ફાઇનલમાં દિવસે ફરી એકવાર સ્ટેડિયમમાં મેચ અગાઉ એર શો જોવા મળશે.